આટલો મોડો તો હોય
ભાઈબંધની બર્થડે એમ જતો
ટાઈમ કેટલો થયો જઈ પહેલા
ટાઈમ તો પણ બર્થડે યાર રાતે હોય ને એટલે
બર્થડે એટલે નહીં જવાનું હોય યાર.
જવું પડે યાર ભાઈબંધની બર્થડે એટલે.
ભાઈબંધનો સંગ નહીં કરાય. હવે તું આટલું મોડું રખડવાનું નહીં હોય. અને ગાડી છે ને ઓછી દોડાવ.
હમ
તને બહુ વાટે મેં તને દેખી લો હે.
ગાડી ત્યાં માપી જ દોડાવું હું.
માપે ને મેં બહુ વાટે તમને દેખી લા હું.
હા.
અને તમારા બાપા મજૂરી કરે છે, ગરીબ છે ને કામ કરીને ગાડી લઈ આલી છે.
હમ
શાંતિથી ગાડી ફેરવો.
હમ બોલવાનું પછી તારું હે
બોલવાનું તો પતી ગયું હે.
ઠીકણ હિકમણ વાળાની તારી જરૂર નથી, બરોબર?
તારી ઉંમર તારી ઉંમર નથી ગાડી ફેરવવાની.
આ ગાડી મારી છે, મારા બાપે મને લઈ આલી છે, તમારે કઈ બોલવાનું નથી આવતું, બરોબર?
હું તો ખાલી કહું, મારે શું લેવા જવા, મારે કઈ લેવા જવા નથી, પણ તમે શાંતિથી ગાડી રાખો.
હા,
તમારા બાપા મજૂર કરીને ગાડી આણી આલી છે, અને વાત કરું હું, પણ તમારી ઉંમર નથી ગાડી ફેરવવાની.
અમારી લાઈફમાં તમારે બોલવાનું નહીં આવતું, બરોબર? ઇજ્જતથી વાત કરું. ગાડી ગમે એટલું દોડો, તમારે શું લેવા દેવા? ગાડી મારી છે,
હા તો હું તો તમને હિક્કમણ આલું, મારે કોઈ લેવા જવા નહીં મળે.
એ વાતે નહીં કરતું નાનું બધું, બરોબર?
હા તો હિક્કમણ આલું હું હવે નહીં કહો બસ, વાંધો નહીં, હું નહીં કહું હવે.
હમ તમારે ઘેરે શીખવણાને, બરોબર?
તમને કહી દીધું.
હા,
હા તો ખાલી હિક્કમણ આલું તમને હું.
ના ના, નહીં હાલવાની
રાતે નહીં ફરવાનું.
ગાડી મારીને તમારી કમણા લાવવાની જરૂર નથી, બરોબર? ઇજ્જતથી કહું પછી મજા નહીં આવે કાયદેસર.
કાકા કાકા દરવાજો ખોલો.
હો હો, આવો આવો ધમાભાઈ,
હો
ઘણા દિવસ આયા.
બસ આજે તમારું કામ પડ્યું હતું.
હમ
એક વાત હતી, વાત કેવા આવેલો હું.
હા, બેસો બેસો.
બોલો.
શું કરી આવો?
બસ કાંઈ નહીં, આખો દાડો કામ ધંધો કરીએ.
એવું કઈ વાત સાંભળી તમે?
ના.
તો તમારો છોરો બગડ્યો હો આજકાલ હમણાં.
એમ?
હો, ગાડી બહુ ચલવે હે.
એવું?
હો, જોયો તો એટલે જ કહું હું.
જોયો તો તમે? એવું?
કોઈને કીધેલું માનતો નથી હું તમારું કીધેલું.
ના રે ના, એને બહુ શીખામણ આપજે આપણે.
તમને કહેવાય હું.
એવું?
હમ ગાડી બહુ ફેરવે હે, આમ તેમ રખડતો ફરે હે, તો તમને કહેવાયો હું.
હા હા, એ ઘર, હા સમજાય છે, એ ઘરે આવે એટલી જ વાર છે.
બરોબર? તમારા તમારા છોરાને તમે સમજાવી દીધું. હમ બહુ વાટી મેં તો એમને જોયો, એને જોયો હે તમારા છોકરાને ગાડી બહુ સ્પીડમાં ચલાવે છે,
હમ બરાબર. હા હમ
એટલે તમને હું કહેવા આવ્યો મતલબ.
બરાબર.
હો ને, બસ પાણી હમણાં જ પીને આવ્યો હો ને હું.
પાણી બાણી લેતા આવું? એવું?
એટલે તમને કહેવા જાય તો ગાડી બહુ ચલવે છે તમારો છોરો, એટલે કંઈક પડી જાય તો પગી જાય, એટલા માટે હું તમને કહી દઉં.
બરાબર. હા હા,
હું ચકા કાકાને કહેતા હોઉં એમ કરીને.
સારું, વાંધો નહીં. સારું સારું, વાંધો નહીં.
સારું, હું જો હો ને, મારે મોડું થાય, રાત પડી ગઈ એટલે હો ને.
બેસવું નથી?
બસ બસ, હવે હું નીકળું હવે હો ને.
એવું? સારું સારું સારું, તો શાંતિથી નીકળી જજો, બરાબર?
સારું, વાંધો. હા, સારું સારું સારું.
શું કરવું? આ થોડો કરવા હું થયું એ જ નથી સમજાતું મને. આને ગાડી નહીં લઈ આલી હોત ને તો સારું હોત, કે એ વાતને માનતો જ નથી. હવે મારે આનો શું ઈલાજ કરવાનો? આટલો મોડો કહો આવે?
ભાઈ બંધની બર્થડે જતો.
ભાઈબંધ ને હાઈબંધ બર્થડે નહીં જવાનું હે. આટલો મોડો તો આખો દિવસ ને નીકળી લો, બરાબર?
હે, ભાઈ બંધની બર્થડે જતો, બીજું કઈ નહીં.
આટલું બધું મોડું થાય?
મોડું થાય યાર, રાતે બર્થડે એટલે.
થોડો ટાઈમસર ઘરે આવું બી આવી જવું પડે ને તારે.
પપ્પા વાત હાસી, પણ મોડું થાય ને.
મોડું શું લેવા? તું આખા દિવસને નાખી દીધો હોય, બરાબર?
માથું ચડ્યું મને યાર.
આખા દિવસ રખડ્યા કરે તો માથું દુખે તને. કાંઈક તો સુધર.
સાચી વાત છે તમારે.
ખાવાનું હોય તારે?
ખાવું હોય.
બે લેતો આવું. લે, આ ખાવાનું ખાઈ લે.
હું બનાવ્યું પણ
ગમે તે બનાવ્યું હોય, મોડો સુધી રખડી કરે એટલે બધું મટી ગયું. આ તારા હારું રાખેલું આટલું, બરાબર? શાંતિથી ખાઈ લે.
લે આ પાણી મિલું હોય બરાબર, પી લીધી ખાઈ
પણ શાક મસ્ત બનાવ્યું.
શાક તે બરાબર જ બનાવી, ખાઈ લે. ખાઈને કહું જવાનું નથી ને, કાંઈ જવાનું નથી, બરાબર? ખાઈને પી લીધી.
એક નંબર શાક.
આજકાલ બહુ રખડવા ટેવાઈ ગયા.
લોકોની વાતમાં નહીં આવવાનું.
તું તો ઘેરે કઈ રહેતો જ નથી ને, કઈ કઈ થાકી જાય, સુધરતો જ નથી તું.
મારે યાર ફરવાની ઉંમર હમણાં.
આ ઉંમર તારી થોડી ફરવાની.
હમ. હલો, એવું આવું હાનું
કયો ફોન આવ્યો? કઈ જાય
પાંચ મિનિટમાં આવું,
ગમે તેનો ફોન આવ્યો.
દુકાન જઈને આવું.
હા હવે ધીરે ધીરે જજે, બરાબર?
હો
ફટાફટ આવજે.
હો.
હા
એટલે આ ભાઈ તો પેલો જ હું નતો કીધો, નતો માનતો, મારું કીધું નહીં માન્યા, બાપના કીધા નહીં રહ્યા. શું થયું ભાઈ? વધારે બાકી જ નથી ને? કીધું નહીં માન્યા એટલે તમને આમ થયું. એટલે પેલા ભાઈના ફોન કરી દીધો મેં તૈયારીમાં, એટલે ગાડી લઈને આવી જો, તમને દવા થઈ ગઈ લજ્જોથી. તમારા બાપો તમને શું કહે હમણે જઈને? મારું કીધું નહીં માન્યાથી
તમે હાસુ કીધા હતા, તમારી વાત નહીં માન્યો એટલે માટે મારે થયું બધું, મેં કે નહીં થતું.
કીધેલું માન્યા હતા, આવું નહીં હતું. હવે તમે તમારા પપ્પાને શું તમે જવાબ કરો હવે?
ના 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 ના, તમારી વાત હાસી.
તમારે હાથ જોડો, હું પગે લાગો.
તમારું સારું, આજ પછી આવું કરતા શીખો હો ને,
તમને નહીં બોલો, તમે મને હિકમણ બરોબર હાલતા હતા, પણ બધી મારી જ ભૂલ હતી.
આજ પછી આવું નહીં કરતા. સારું, આવું કરતા નહીં અને શાંતિથી.
હવે ગાડી નહીં દોડાવું.
સારું તો હું હવે તું હો ને દવા કરાવી દીધી, હવે શાંતિથી જતા રહો ને ઘેરે.
હારું તો વાંધો ને. સારું સારું સારું.
સારું, હું તો હો ને હવે.
હા,
હું તો
એ
આ હું તને નતો કહેતો કે નથી જાય રાત્રે ને નથી રખડે, આ કાંઈ પડી રહ્યો
ચોકડી પડી, ચોકડી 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 પેલી ખરી ને ત્યાં પડ્યો.
એવું. કેટલું કેટલું વાગ્યું? બેસ બેસ, પાણી મૂકાવું હું, બરાબર? લે પાણી પી લે.
થોડો ધમો લઈ ગયો હતો મને દવાખાને, ધમો લઈ ગયો.
જમવા લઈ ગયો? હા,
ગાડીના ભાઈબંધને બોલાવી, પછી મને લઈ ગયો.
એવું વધારે તો નથી વાગ્યું?
વાગ્યું છે થોડું વાગ્યું, પણ
હું તને ઘણા દિવસ કીધો હતો નથી જાય માણસ બી રાત્રે નથી રખડે,
તમારી વાત બધી હાસી.
પણ બાપુ કીધેલું કાંઈ માનવાનું હોય તમારે.
તમારી વાત માન્યો તો આ બધું નહીં થતું.
એ જ વાત છે, મોડો સુધી ફરતું છે મુહે બાઇક લઈને. એના કરતા તને ગાડી ના લઈ આલી હોત ને એ જ સારું હોત.
હવે મારે ગાડીથી ફેરવી લો.
હવે તારે ગાડી જ નથી ફેરવાની, બરાબર?
હા, સુવા દો અને અંદર આવો.
આરામ કર. હા.
ઉસી કો લે, ઉસી કો, ઉસી.